હેલો ગાઈસ, મિત્રો, કેમ છો બધા? મજામાં થશે. અને આજે મિત્રો આપણે આવી જશે ફાઇનલી મિત્રો મેથીની ભાજી વીણવા. આ બાજુ મિત્રો સીતાએ મેથીની ભાજી વીણે છે અને અમારા મિતુભાઈ આ બાજુ એ પણ ભાજી વીણે છે. મિતુ! અને મસ્ત મજાની મિત્રો ભાજી થઈ જશે એકદમ. તમે આ બાજુ મિત્રો જોઈ શકો છો, જોરદાર મિત્રો ભાજી ખાય એવી એકદમ કુની કુની થઈ જશે જોરદાર. અને આજે મિત્રો આપણે બનાવવાના છે મિત્રો methi na gota, એટલે મેથી લેવા આવી જશે અમે. અને પાલક એ મેથી પણ મિત્રો જોરદાર થઈ જશે, કુની કુની એકદમ મસ્ત મજાની, એટલે ગોટા ખાવાની તો મજા આવી જશે. અને અમારા મીતુભાઈને બહુ ભાવે ગોટા જોરદાર. સીતા, હું આજે શું બનાવીશ?
ભજીયા.
એ methi na gota બનાવવાના છે. કે આટલી થઈ જાય
વેલી વધી જ.
મિત્રો, મસ્ત મજાની આપણે ભાજી લઈ લીધી છે અને હવે મિત્રો એને કટિંગ કરીશું જોરદાર ફાઇનલી. અને અમારા મીતુભાઈ પણ વેનવા લાગ્યા હતા, એને મજા આવી ગઈ. હા, ભાજીમાં રમવાની.
ચલો.
મિતુ, ફાઇનલી મિત્રો આપણી મેથી કમ્પ્લીટ સુધારી દીધી છે જોરદાર કમ્પ્લીટ. મિત્રો ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. અને આ બાજુ મિત્રો ધાણાનું સીતા એક કટિંગ કરી નાખ્યું છે મસ્ત એવું જોરદાર. અને આ બાજુ છે મિત્રો આપણું લસણ લીલું કટિંગ કરી નાખ્યું છે જોરદાર. અને હવે મિત્રો આપણે મરચાં પીસવાના છે, એટલે આની અંદર મિત્રો ઝીણા ઝીણા કટકા કરી નાખવાના છે જોરદાર. થોડા મિત્રો મોરા મરચાં કટિંગ કરવાના છે, થોડા આપણા આ તીખા મરચાં, એટલે મજા આવે. અને હવે ફાઇનલી સીતાએ કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. અને પછી મિત્રો આપણે ફેરવવાનું છે, એને ખાલી કટિંગ કરવાનું. આ એ કટિંગ કર એટલે મજા આવે એમ. મરચાં પીસવાનું ચાલુ કરી દીધું છે જોરદાર. આવી રીતે મિત્રો મરચાં પીસવાના છે. ફાઇનલી મિત્રો આપણા મરચાં પીસાઈને રેડી થઈ જશે, આ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો આપણે ગોટાનો લોટ બાંધવાનો છે. લોટ લઈ લીધો જોરદાર અને એક મિત્રો ટોપડી લઈ લીધી. અને હવે સીતાએ મિત્રો ગોટાનો લોટ બાંધે છે, એટલે મિત્રો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. એટલે કેવી રીતે લોટ બાંધે એ તમને દેખાડે.
એટલે સૌથી પહેલાં મિત્રો લોટ નાખી દેવાનો છે જોરદાર. તે આવી રીતે મિત્રો લોટ નાખે છે અને પછી નાખવાનું છે મિત્રો આ બધો આપણો મેવો. મિત્રો, આપણે આ લસણ નાખવાનું છે લીલું, પછી ધાણા નાખે છે અને પછી મિત્રો આપણી મેથી નાખવાની છે જોરદાર. ને પછી આપણા કટિંગ કરેલા મરચાં નાખવાના છે. પછી મિત્રો આપણે નાખીશું લીંબુ નાખવાનું છે. તો આ લીંબુનો રસ નાખવાનો છે. હવે મિત્રો આપણે ખારો નાખવાનો છે માપ પ્રમાણે અને પછી મીઠ પ્રમાણે. અને હવે મિત્રો લોટ બાંધવાનો છે જોરદાર મસ્ત એવો. અને ફાઇનલી મિત્રો આપણું તેલ આવી ગયું છે જોરદાર, તમે જોઈ શકો છો મસ્ત એવું મિત્રો તેલ આવી ગયું છે. અને હવે મિત્રો આપણા ભજીયા એ સીતા પાડવાનું ચાલુ કરી દીધું છે. હવે મિત્રો ભજીયા એ પાડવાનું ચાલુ થઈ જશે અને તમે જોઈ શકો છો મસ્ત એવા મિત્રો methi na gota બનવા લાગ્યા છે, જોરદાર ફૂલે. હા, ને પછી મિત્રો આપણે ગરમા ગરમ મિત્રો ખાવાનું છે. મીતુને હું અમે ચાલુ કરી દઈશું ખાવાનું. ફાઇનલી મિત્રો આપણા ભજીયા કમ્પ્લીટ બનીને રેડી છે અને આ તમે જોઈ શકો છો મસ્ત મજાના મિત્રો methi na gota બનાવી દીધા છે તે જોરદાર. અને આ બાજુ મિત્રો આપણો સંભારો છે મિત્રો ડુંગળીનો જોરદાર. અને આ બાજુ મિત્રો આપણા તરેલા મરચાં છે. અને આ બાજુ છે મિત્રો આપણા પટ્ટીવાળા ભજીયા છે. એટલે હવે મિત્રો ફાઇનલી આપણે જમવાનું છે અને હવે જમવાનું ચાલુ કરીશું મિત્રો. અને આ વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરાક મિત્રો કરતા જજો.